તમારે જોગું છે બોલ બાયડીનું કોઈ આ કાપાસું કરવું હોય તો.
ના ના, અમારા આગા પાછો અમાર
આ તો તમે ના ચાનું કીધું તેમ કહો.
ના ના, અમાર બાયડી હાલમાં ભાઈ ગોમજી છે.
ઓય, મારા મનમાં કીધું કોઈ આ તો
ના ના, અમાર બાયડી ગોમજી છે, ગોમજી છે એટલે ચા.
એટલે મેં કીધા કદાચ કોઈ છૂટા છેડા બેડા હોય
ના ના, નથી છૂટા છેડા
ઓ હેડ હારું
એટલા. ના,
અમારે કોઈ નથી.
એ ભેગા ભેગી
આપણે તો શું, અમે તો અમારા ગામના આગેવાન ખરી ને, એટલે અમે ગમે એનું સારું જ કરું.
હા, સારું કરવું હાચું.
અને એ વળી બે તો થોડું હમ સારું છે ને.
ના ના, અમારે અમારે ડોશી ગોમજી.
ઓય, એટલે આ તો તમે આ ભાઈ તમારા ભાઈ મોટા છે, તમે થોડાક આગા પાછા એમ વાત કરીને કે ચાનું ને કે ઘરે જવું પડે ને આમ
હા, મોટા અમારા ભાઈ. હા,
ઓ મારે
ના, એ તો એને એમ કેવું એમ કે આજે કોઈ નથી એટલે.
ઓય, એટલે આ તો ઘણાને ઘણી ઉંમરે નહીં છૂટા છેડા હોતા હોય, એટલે મેં કીધું છૂટા છેડા જેવું હોય ને તો
હા, હોય છે, હોય છે ભાઈ, હોય.
ઓ
શોખ ટુ ફીટ કરો બરો.
ના ના ના, શોભતું નહીં, અમારે ડોશી ગોમ ગયેલો છે.
ગોમ આ વાંધો ને તો તો રેડી.
ગોમ ગયો એમ.
હા,
ના ના, રેડી.
બરોબર. ના ના,
એ તો
હા, ખોટું ના
સારું સારું.
વશરામજીને પૂછો તમે.
ના ના ખોટું ના લગાડતા. આ તો મેં તમારી વેદના થોડીક એવી થોડીક વાત છે ને વસે એટલે.
હા, ના ના ના, ખોટું
હા, શું હા હમ
એવું નથી.
હા,
વશરામજીને પૂછો, ગોમ ગયા.
ગોમ જ્યાં છે ગોમ.
ગોમ ગોમ તો બરાબર, સારું સારું.
તો તો શું વાંધો છે, તો તો હડો એ પેન્ટિંગ રાખે ગમે અહીંયા તો. હવ
આવો ગમે એ ગોઠવો ચાલો.
ગમે એ ગોઠવશે,
આપણે એકદમ આવ્યું એ બે ગયા બસ આપણે.
એ તમારે કરાવવાનું છે. હું તો તમે મને લઈને આવ્યા છો આગેવાન તરીકે.
ના ના, હોય.
છે સારું હો, ભૂલ્યા જેવું નથી.
ના, છે સારું મારું.
ઓય, છોકરો સારું સૈફ અલી ખાન જેવું છે, એને બાપે ગોવિંદ જેવા છે.
હોય. હા, પછી મારું દોત પડતર લાગે
દોત તો સૈફ અલી ખાન ને એવા જ હતા.
એમ તો બરાબર
હમ દોત પણ રૂપાળા છે.
એમ.
હમ એ તો એ
કહા શીપરા એમ કહો,
તમારે સોડી તો ઘસી ને
તો રંધા છે ને કહાશે બરા, રંધા છે કહાઈ જવાના.
એમ છે ને
કહાઈ નાખશે ભાઈ.
ઓય હો,
શું કે અત્યારે હાલ તમને એવા લાગે છે ઘા છે?
ના ના, એ હારા છે. આ તો પણ આ તો એને બધું કરવાનું છે.
હે, હા, એ તો એ તમારે.
હું તો હારે આવ્યો છું.
હા, તો મહેમાન તો એ તો પૂછે તો પૂછે ને.
ઓય, પણ આ તો ગોમ તરીકે આપણે લાવે ને રિવાજ.
હા, લાવે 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 ભાઈ, એ તરીકે
ઓય, એ તો રંધા મશીન થોડાક ઘસાઈ નાખા હો, ચિંતા ના કરો, કહાશે બરા.
કહાઈ નાખશે. હો, એની ચિંતા ના કરતા, કહાઈ નાખ.
ઓય, કહાઈ નાખે.
થોડાક છે નોના રખાવો
હા, અરે અસલ હરખા બનાવી નાખ.
એટલે અહીંયા ચા બટકા ભરવાના છે, નોના રાખવાના.
હા, બટકા ભરવાના છે.
તમે આ માણસો શું છે?
પણ પેલે પછી આ પેલા બેન તારી કે ચમ આવો તમે શું કહીને આયા કે
ચિયા હોંભલ્યો
અરે તમારા છોડીને એ બે એવા કહાઈ
તરત શું કરો?
તાર
ટણાટણ કરી નાખ.
પૂછી લો જમીન બમીનનું બધું.
પૂછો કરો, તમે પૂછો.
કેટલી જમીન છે?
ત્રીસ વીઘા જમી છે મારે હાલમાં.
ઘણી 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 ઘણી.
હે, ત્રીસ વીઘા હાલમાં છે.
તો બોરા આગું હશે એમ ને?
બોરે છે આગવું. હા, બોરે આગવું.
એ તો દોત પહેર્યા છે.
હમ
બોરનું પાણી પાણી આ તમાકુ બમાકુ ભાળો.
ઓવે ઓવે, ના રેડી છે
હા,
હે,
બધું, રેડી છે.
આ ઓટો બધો તમારો હશે ને?
હા, અમારો આવી ગયો ઓટો બધો.
એ ઘેટો છે બધે મારું હો, જરા દૂધું છે હો, ઊંચી વાળી છે એટલે
હમ જબર તો બરાબર છે. છોકરો તો હોય ને એ બેઠો જ છે, વળી જે હોય કદ બરું ને તમે ઓટો મારજો.
હો હો
છોકરો એ બેઠો
ઓવે,
ઓય
તો બસ તો અમારા વશરમજીને જોવા મેલ છે અમે.
તો રેડી.
એમ ને?
હા, વશરમજી જોવા આવશે અમારે.
તો આપણે લેકડા ભલે
આવો ને હાલો
તો હવે આવજો, એ આવજો મહેમાન, આવજો.
અમે લેકડા આવજો હો. આવજો. ઓવે,
આવો જોતા.
હા, આવજો હો.
હા,
અને અમારા વશરમજી જોવા આવશે ફાઇનલ.
સારું સારું મોરે
હારું હેડો.
હો,
સારું, મોરે તને ફોન કરતું હો.
હા,
સારું સારું, ચાલ્યો.
તો આવજો હો તાર.
એ આવજો હો, આવજો હો મહેમાનો,
સારું સારું હો.
એ આવજો.
અને સુખ શાંતિ દાદુ.
એ
હા.
એ વાલદે,
આવો મજા.
શું કરો છો બે જણા?
બસ આ પથ્થર એકોળા કરારા.
તને એક વાતની ખબર છે?
ના
કાલ કાલ તો જોવા હતા, આજ તો મોત થઈ ગયું.
તને તું આયા તને
ઉભે તા પાકું કરીને ગયા.
ના હોય.
ત્યાં શું
હવે તું ગોળી સડી ગઈ એમ?
હવે હમણાં ડીજે ડીજે ઠઠારા બંધ. ત્યાં જો તો
હે હે ભયા, એ ભયા, અંદર હવે આપણે ક્યારે આપણે તો હોટા ઠાઠ ભરેલા હતા.
હવે આ પથરા ઉપાડો.
આ ગામમાં કોઈ ગણતું નતું ને મને મેળ પડી ગયો.
ત્યાં જ અમે ઓઢા મારવાના છો.
હવે મેણા ના મારો, અમારો વારો આવશે ભયા.
વારો વારો આવશે.
હવે
આ ભગવાને અમારે ચાક આમાં સારું ચાક બનાવી છે કે નહીં બનાવ્યું નહીં હોય. હોય મારો મેણા મારો તમ તમારે
તમે તાર આવું કામ કરી ખો, તમારે ભણવાની જરૂર નહીં હોય.
એવું એમ રેવા છે બોલેલું પગમાં આવશે હોય.
હવ
આયા બકાવા અમારે કોક દાડો પેલું થાય છે, અમારા ઠઠાર પર અમે પૈણી છે કોક દાડો હોય.
ભયા લોક બકાવાય આપણે.
બકાવી રહેશે ને અમે શું છે
તો તું તાર કાકા કહેતો હોય તો
અમારે કાકા ગીતા થઈ તો અમારે હાગો આવે છે. ભગવાન અમે ચેક લસ્યું છે તો અમારે હાગો આવે છે, અમે પૈણી છે.
હાટડ
ચો બાળવા આયા તો એ ચો બળતરા કરાવવા આયા તો શું અત્યારમાં શોકા
અમે એ ઠઠારે પાણ છે.
કોમ કરો, કોમ ત્યાં બી.
શોક શોકા અમારે ઓગણા હોગડા બધું ફાટે જ રહ્યું. અમે તો લાવશે, અમે કોક દાડો પૈણી છે.
હવે ઉપાડો હેબો ને હેબો, તમારામાં તે હગા નહીં થવાના.
ઉભા થો તમ તાર.
અમાર થાશે થાશે હો.
નહીં થાય નહીં.
અમે અમને કોમ કરવા જો અત્યારમાં આ કોમ કરવું ખૂટતું નહીં.
થાશે.
એ ભયા, આ પેલો તો બાળી થતો રહ્યો.
શું કરશે હવે?
હવે મારું મને એમ લાગે છે કે મારા કાકાને હવે કહેવું પડશે. હવે મારું બધું પૈણા વગર નહીં ચાલે. આરો વેણા મારશે જગત. હું તો એને મોટો છું પાછો. હું મારા કાકાને જઈને કહી આવું તાર.
હું એ તાર કી આવું.
તું એ કહી ને હું એ કહી આવું. એ કાકા, કાકા,
હા
અત્યારે શું કરવાનું છે હવે તમારે?
ચલો
લો આખા ગામમાં ખબર પડી ગઈ, તમે એમ કહો છો કે શું હશે નું?
પણ શું થઈ તો વાત તો કરો, ખબર પડે કે.
હાગુ હાગુ.
હા પેલું આટલું છે, આટલું બરાબર, એનું હાગું થઈ ગયું.
હા,
અત્યારે અમારું એમ વિચારો કે થોડુંક હે પેલું મારું થાય પાછું
તમારું થાશે થાશે એટલે પણ ભાઈ એનો ભાઈ જોવા એ એનો શોખ થતો હોય તારો એને ચીડ કરવા પડે તરત.
તો પછી ચારે પણ એમ પછી
ના ના, એ હવે હાગું બધું છે કહું.
હા રીતે પહોંચે પછી હાથમાં લાકડી આવશે, કોણ આવશે એમ કહો.
ભાઈ તો લાવશે હાગું તો ગમે તે લાવું લે હું.
હા તો તો બરાબર.
હા,
સારું તો તમે અત્યારે ગોતો હાગું, હું કામ કરું ઘણું છું પેલું હમું કરી નાખ્યું બા બધું.
પથરા પથરા કેવા ખડકાવરા.
તમે શાંતિ રાખો, તમારે તો કુંવારા નહીં રહેવાના.
હા બસ ઈ દુએ બસ તારે ઈ ઈ દુએ ઈ ઈ દુએ
ના ના તમારે રેડી એટલે તમારે હું લાઈડું બાયડું બે નહીં, એટલે તમે ચિંતા ચિંતા કરશો જ નહીં.
બસ. અને ઓને ચીડ થયો, ઓને ચીડી પેલો હું મોટો છું ભાવ. હા હા તું દાદા હારો
સારું સારું, પેલું ભાઈ આનું થવા દે, પછી બેનું. એના કરતા તમારે ધામધૂમથી વિવાહ કરાવું.
બસ. પેલો મેણા મારતો તો આ પેલો અચોક શું નામ છે એનું?
ચિયો હું આચો એ તો શોખ મેણે મારતો, પણ એના કરતા તમારે બાયડી ડબલ આવી ગઈ.
આ હીરો કે તમે તો આમ શું કે ખબર, તમે તો કે આવો કે પથરા ભેગા કરી ખો કે એમ કહેતો તો.
હા લ્યા એ વળી મારી વળી તબેલું ભાળી ગયા છે કે નહીં, તેમાં એ પૈસાના પાવરમાં બોલે છે.
હા, તેમાં તારે પૈસાના પાવર બોલતા જઈ રે.
ઓય પૈ હા, એના કરતા તમારે વિવાહ ડબલ કરવો તમે વર રાખો.
આ બતાવું છે આપણે હો. હા હા હારું.
આવો રા ઓય પછી શાંતિ.
રો કેમ ભગો શાંતિ એમ શાંતિ છે.
આ જા હવ હમણાં તો ઓટો માર્યો નહીં લ્યા, ગોમમાં ને ગોમમાં રહો છું, બધું ફરતાય નહીં.
અમારું કોમ કોણ હું આ સામે
તમે તમે સવાર જ લાગો છો. એ દાડા ભાઈ ઓલું જોવા જાવ તો બે દાડા ઓટા માર્યા હતા, આજના તાચ્યા નહીં.
ના ના, તો મારવા પડે, એ તો કરવું પડે.
હે બરોબર છે.
તો પછી એમાં મારું બધું થોડુંક ફેર પડે છે.
વળી શું એટલે જબર થયો પણ.
ત્યાં ખબર તો છે આપણે એ બેસીને આવ્યા હતા, પછી બૈરે પેલા ફોટા જોયા નહીં, મૂર્છો એ બે હારે છે.
હા હા ઓય એટલે મૂર્તિ તો સારું હતું, એ તો રંધામાં સીધો થમા કરાવો પરા.
એ તો પણ મારો બધો ના મેળાવે હું એને પેલો પેલો તબેલો ને પેલો ભાલ્યો ને મોટો મને કે ગાયું કે કેટલી હતી ભેંસી ગાય છે, મેં કે સાઠ હતી.
એવું એમ? ના ના, બીજી કોઈ તકલીફ હશે? આ તબેલાની તકલીફ હશે એમ કહો ને, છોકરો તો જબર છે રૂપાળો. ઓય
તો તો કે મારા બધો કાઠો હતો તો હવે કે હવે તો
એ પ્રશ્ન નડ્યો છે, કેમ કે છોકરું એકાએક અને તબેલો ને ઢોરણ હોરણ ક્યાં
હોવે એ વધારે ખરું ને તો મારું બધું હમણાં તો થોડું કરે પણ થોડીક મળી જાય એટલે તે આના કરી દઈ ફોન કર દઉં એને.
હોય. સાચી વાત. હોય શું શું કેવું છે? અમારે જ નહીં તો હજી તમારો હતો ને, તમે કહેતું બરું.
હે
હા તમે તાર હોજ ના કરી દઈ ને કહેતું કે ભાઈ નહીં મેળવતો, એમાં શેની શરમ તાર?
હા એમ ગુલાબ તો હું ફોન કરી આલું, તમે એને કહો પરું હો.
બોલો. હા તમે કર્યો હતો આ તો લાવો, દબાવો નંબર દબાવો, પકડાવો.
ના તમે કરો ને લો એને કહો પરું ભાઈ.
આ કઈ ગયું મોરલાદી. હા મોરલાદી,
હા
ઓલો ભલે ને અમે તો નતા આયા તમારે અહીંયા છોકરો જોવા,
હા, બોલો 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 બોલો.
તમારો છોકરો થોડોક પસંદ ઓછો આવ્યો છે.
ઓછો પર્સન્ટ આવ્યો છે તો?
ઓય બૈરા ના પાડે છે
હા
કે આ બધું છે અને ઓલી સોડી એકાએક છે, તમારો છોકરો એકાએક આમ બધો હતો નથી,
હા, બોલો.
પણ આ તબેલો ઢોરણ હોરણ કે કોમ નહીં થાય,
હા, અમાર કારોબાર ભાઈ મોટું છે. હે નથી થાય એમ તો તાર છોડીને કોમ તો કરવું પડશે.
એ કારું વારું નહીં થાય એમ. ના
શું કે અમારે બધું
ઓય પણ આ બૈરાને નથી પસંદ આવતો
ઓય
એમ ને?
ઈરું જ ને.
હા એ રી હા એ રી
હે બૈરા નથી પસંદ આવતો હો.
હા, તો તો કોઈ વાંધો નથી.
ઓય.